આડા સંબંધની શંકાએ એક વ્યક્તિનો જીવ લીધો, જેમાં rajkot જિલ્લાના જસદણના દેવપરા ગામે પત્ની અને તેના પ્રેમીએ મળીને જેરામ સદાદિયાની હત્યા કરી. તેના પરિવાર દ્વારા આક્ષેપો કરવામાં આવ્યા હતા. જો કે આ મામલો પોલીસ સામે આવી જતા હવે હત્યા કરનારાઓ જેલના સળિયા પાછળ ધકેલાઈ જશે. હાલ જસદણ પોલીસ દ્વારા ભાવેશ કુકડિયા અને મૃતકની પત્ની સુરતા અને મદદ કરનાર કંકુબેન કુકડિયા અને મનસુખ મેણિયાની ધરપકડ કરેલી છે. આ સમગ્ર મામલામાં મૃતકની પત્ની સુરતાને આ હત્યામાં શું ભૂમિકા છે તે એક તપાસનો વિષય છે. હાલ આ સમગ્ર મામલે જસદણ પોલીસ દ્વારા ઝીણવટભરી તપાસ હાથ ધરવામાં આવી.
આ કામે અ, જસદણ પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદી તારીખ પંદર સાત બે હજાર પચીસના રોજ હંસાબેન વાઇફ ઓફ વલ્લભભાઈ બીજલભાઈ અ, સદાદિયા રે દેવપરા જસદણવાળા રૂબરૂ આવી ફરિયાદ લખાવેલ કે તેના દીકરા અ, જયરામને આ કામના આરોપી ભાવેશ ધીરુભાઈ કુકડિયાએ વાડીમાં સૂતા હોય તો મારી નાખેલ છે. આ બાબતે જસદણ પોલીસ સ્ટેશન ખાતે બીએનએસ કલમ એકસો ત્રણ એક, એકસો જીપી એક એકસો પાંત્રીસ મુજબ તાત્કાલિક મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવેલો છે અને આ કામની તપાસ જસદણ પીઆઈ ઇન્ચાર્જ પીઆઈ ગોહિલે સંભાળી લીધેલ છે તાત્કાલિક, અને આ કામના આરોપી અ, ભાવેશ ધીરુભાઈ કુકડિયાને અ, ધરપકડ કરવામાં આવેલી છે. આ કામે એવું જાણવા મળેલ છે કે જે ફરિયાદીના દીકરા જેરામ તેના પત્નીને આ કામના આરોપી ભાવેશ સાથે આડા સંબંધ હોય, જેથી અ, મરણ જનાર જેરામ આ ભાવેશને અ, સંબંધ નહીં આડા સંબંધ નહીં રાખવા સમજાવવાનું કહેતા આ આરોપી અ, ઉશ્કેરાઈ ગયેલ અને આ અ, ફરિયાદીના મરણ જનાર દીકરા જેરામ જ્યારે અ, વાડીમાં સૂતો હોય તો તેને અ, છરી છાતીના ભાગે ઘા મારી તેમજ આંગળી ઉપર ઈજા કરી અ, અ, મારી નાખેલ છે. અને આ કામે અ, જસદણ પીઆઈ ગોહિલે આ કામના આરોપી ભાવેશને તાત્કાલિક ધરપકડ કરવામાં આવેલી છે અને આ છરી અને આ અ, બીજો કોઈ ગુનો કરેલ છે કે કેમ તે બાબતે આગળની તપાસ ચાલુ છે.